નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છેલ્લા ચોવીસ કલાક દરમિયાનમાં બે બ્રિજો પરથી ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને કલેક્ટરનું જાહેરનામું આવ્યું છે. એ સાથે જે લોકોને પડતી તકલીફો અને વેદનાને વાચા આપતા ધારાસભ્ય અભયસિંહ તડવી સહિત જે તાલુકા પંચાયત પ્રમુખ શીતલબેન, ડૉક્ટર શીતલ મહારાઉલ સહિત આગેવાનો અને કાર્યકરો અહીં લોકવેદનાને સમજી વિચારી અને એનો ઉકેલ લાવવા માટે શું કરવા માગે છે તે અંગે તેઓ લોકોને પણ રૂબરૂ મળ્યા છે, પરિસ્થિતિનો જાયજો પણ લીધો છે. અહીં બેરિકેડ લાગે છે, પોલીસ બંદોબસ્ત છે, વાહન જવા દેવાતું નથી. સાહેબ, આ પરિસ્થિતિ છે અને ગુજરાત ફર્સ્ટ પર પણ જે રજૂઆત થઈ, પ્રેઝન્ટેશન થયું, એના પડઘા રૂપે છોટાઉદેપુર જિલ્લામાં ઘણા બ્રિજીસને બંધ કરેલા છે, બે બ્રિજીસ ખાસ. તો તમે શું કહેવા માગો?
જ્યારે ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો તે જ દિવસે અમે અમારા કલેક્ટરને એ પહેલાં આ પુલમાં જે બધા ખાડા પડી ગયા હતા, આ નેશનલ હાઈવે છપ્પનમાં આવે છે અને એના કાર્યપાલક ઇજનેર છે અંજુ શર્મા છે, રાજપીપળા બેસે છે, એને પણ મેં રજૂઆત કરી હતી અને અમારા પ્રમુખશ્રીએ તાત્કાલિક રજૂઆત કરીને આ બધા ખાડા પુરાવ્યા છે અને પુલને ચેકિંગ કરવા માટે કલેક્ટર સાહેબની સૂચના મુજબ નેશનલ છપ્પનના અધિકારીઓ પણ આવ્યા હતા, એમણે પણ રિપોર્ટ લીધા છે અને ટેકનિકલ રિપોર્ટ આવ્યા પછી એમાં શું કરી શકાય એ પણ એ નિર્ણય કરવાના છે. એટલે અત્યારે મેં અમારી એટલી જ વાત છે કે ભાઈ અહીંયા બસો જે અત્યારે પુલ સુધી નથી લઈ જવાતી, વિદ્યાર્થીઓ છે, આ બધાને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે કે બાળકોને ત્યાં અહીંયા આ પુલના છેડે સુધી લઈ જાય, ત્યાંથી એ છોડી દે. એ પ્રકારની રજૂઆત અમારી જોડે વાલીઓની પણ આવી છે અને બધાની પણ આવી છે, કાર્યકર્તાની રજૂઆત છે, અમારા સંગઠનની રજૂઆત આવી છે કે આ પુલનો બહુ ઘણો સમય થઈ ગયો છે એટલે આ નવો પુલ બને. બીજો ઓરસંગનો અમારો સંખેડા બાદરપુર વચ્ચે, એને પણ લગભગ એ પુલની પણ બહુ સમય થઈ ગયો છે, એને પણ ગઈકાલે ચેકિંગ થયું છે, ટેસ્ટિંગ રિપોર્ટ આવે એને પણ પણ અમે એ સ્ટેટમાં આવતો હોવાથી અમે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે કે ભાઈ આ પુલને વહેલી તકે મંજૂર કરો. બીજા મેડિયાનો પુલ, અમારો આ પુલ, અમારા સંસદ સભ્ય એમણે પણ રજૂઆત કરી છે, એમને પણ કલેક્ટરશ્રીની સાથે અને નેશનલ છપ્પનના અધિકારીઓ જે કાર્યપાલક છે એની સાથે પણ વાત કરી છે. એટલે અમારા સંસદ સભ્ય જાગૃત છે, એમને વાત કરી છે. અમારા પ્રમુખે અધિકારીઓ સાથે વાટાઘાટ કરાવીને આ ખાડા પુરાવાનું કામ તાત્કાલિક કર્યું છે. કેટલાક લોકો અમરે રજૂઆત કરી પુલ ઉપર બેસી ગયા હતા, પણ કેન્દ્રમાં ભાજપની સરકાર છે, અહીંયા ગુજરાતમાં ભાજપની સરકાર છે, બંને સમન્વય સાથે અમે આ કામ કરવાના છે. જેટલા આખા જિલ્લામાં બધા ધારાસભ્યો છે, બધાએ પોતપોતાના વિસ્તારમાં જે ડેમેજ પુલો થઈ ગયા છે એ પંચાયતના હોય, સ્ટેટના હોય, એની પણ અમે રજૂઆત સરકારમાં કરવાના છે. અત્યારે પહેલો રિપોર્ટ બધાને સૂચના આપી છે, ડેમેજ પુલોની સર્વે થઈ જાય, કયો પુલ કયા પુલો કામ કરવા જેવું છે એ બધું અમારા ટેકનિકલ રિપોર્ટ આવે, અમારા અધિકારીઓ કામ કરી જાય અને પછી આખા એની અંદર આ કામ અમે કરવાના છે. આજે અહીંયા ફરીથી આ વિસ્તારની રજૂઆત હતી. અમારા મોડાસરના હરિભાઈ, અમારા પ્રમુખ સાહેબ, અમારા તાલુકા ભાજપ પ્રમુખ કાર્તિકભાઈ, શિવબાપુ ને બધા આજુબાજુના અમારા વેપારીઓની પણ રજૂઆત હતી કે અહીં પાણી ભરાઈ જાય છે, એટલે અમે ખાડા પુરાવાનું કામ પહેલું કર્યું છે અને હજુ પણ જરૂર પડાશે તો એ અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખ્યા છે અને જઈ જરૂર પડે તઈ આ ખાડા પુરાવાનું કામ મુખ્યમંત્રી સાહેબે કીધું છે કે જઈ લાગે તઈ અધિકારીઓને સૂચના આપી છે અને કામ સારી રીતે થઈ રહ્યું છે. એટલે આજે અહીંયા હું આવ્યો છું આ મુલાકાતે અને મારા પ્રમુખ પણ મારી સાથે જોડાયા છે, એટલે બધા સાથે મળીને અમે અમારી પાસે જે મુશ્કેલીઓ આવી છે એનું નિરાકરણ અમે દૂર કરવાના પ્રયત્નો કરીશું. ભારત માતા કી જય.
તમે તમે તમારો એક સોશિયલ મીડિયામાં પર આપણા કાર્યકરો મારફતે મેસેજ આવ્યો વહેતો થયો છે કે જે ખાડા રસ્તાઓ પર દેખાય કે ત્યાં પર નુકસાન દેખાય તમે અમને જણાવો, એટલે અમે એને ફોલોઅપ લઈશું.
મેં આખા જિલ્લામાં વોટ્સઅપ ઉપર મારી વિધાનસભામાં બધે મૂક્યું છે કે જે જે રસ્તો તૂટી ગયો હોય ભારે વરસાદને કારણે એ પણ મારા કાર્યાલય ઉપર મને જણાવવામાં આવે અને મને જાણ કરો, મને વોટ્સઅપ કરો અને તરત જ એની અમે જાણ કરીશું કે ભાઈ આ ખાડા આ ગામના પૂરી દો. એટલે આ રીતે અમે બધા કાર્યકર્તાને પણ સૂચના આપી છે.
Thank you Abhaysinh કાકા, ધારાસભ્ય. એમને એકદમ જ આજે ગઈકાલે પ્રેઝન્ટેશન થયું અને ગુજરાત ફર્સ્ટ પર જ્યારે આ વાત આવી અને છોટાઉદેપુર જિલ્લાના બે બ્રિજીસ છે તે તરત જ વહીવટીતંત્રે સંજ્ઞાનમાં લીધી અને વાતને એમણે તરત અમલમાં મૂકી. બે બ્રિજ છે એને યોગ્ય લાગે તપાસ કરવી જરૂરી લાગી અને એ ગુજરાત ફર્સ્ટની રજૂઆતને પગલે તંત્ર પણ દોડતું થયું ને આગેવાનોને પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી. આપણે તાલુકા પંચાયત પ્રમુખ ડૉક્ટર શીતલબેન મહારાઉલ મેડમ, તમે આ મુલાકાત લીધી, શું દેખ્યું અને હવે શું કહેવા માંગો?
જય માતાજી. મેં દેખ્યું નહીં, મારો તો આ જ રસ્તો છે. હું વર્ષોથી, છેલ્લા બાવીસ વર્ષથી આ જ રસ્તો વાપરું છું અને આ રસ્તો જોયો અને એનું અમે અહીંયા જતા આવતા હોય એટલે અમને તો મુશ્કેલી પડતી જ હોય. એટલે એના વિશે કંઈ કે વરસાદ ચાલુ ને ચાલુ હોય, પૂરે તો ફરી ખાડા પડી જાય, હેવી વજન હેવી ટ્રકોને એવું જાય એટલે એ થઈ જાય, પણ અત્યારે પરિસ્થિતિ વધારે જ ગંભીર થઈ ગઈ હતી, પાણીને એમ ભરાયું. અમે આ જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો એ પહેલાંથી જ અમે ધારાસભ્ય સાહેબ, સાંસદ, બધા જ કલેક્ટર મેડમ અને ડીડીઓ સાહેબના કોન્ટેક્ટમાં જ હતા કે આનું તમે જોવડાવો, પૃથ્થતા કરાવો, આ બધું. તો એ ઘણી વખત કેવું થાય કે કોને લાગે છે, કોને વર્ગે છે, એટલે જે જે નંબરો આવે, ધારો કે મને આરએમબી વાળાના તો મેડમ મારે નથી લાગતો, પછી કોઈ બીજાનો તો આ અમારે નથી લાગતો. પછી છેલ્લે આપણે ફોર્સ કર્યો કે તમારે લાગે, તમારે ખંખેરી જ નાખવાનું હોય અને અમારા સરકારને તમારે કાળી ટીલ્લી ચોંટાડવાનું હોય તો પછી અમારે શું કરવું? તો કે ના ના મેડમ, પછી એ લોકોએ ઉપરના અધિકારીઓનો નંબર અમને આપ્યો અને મારે જે દિવસે વાત થઈ તેના ગણતરીના કલાકોમાં જ પાણી કાઢવાનું કામ ચાલુ થઈ ગયું. અને મેરિયા બ્રિજનું તો મેં તમને પહેલાં બી કીધું હતું કે અમારે આ બંને બ્રિજનો વજન કેટલું લે અને એની આયુષ્ય કેટલું છે એ મારે આ ગંભીરા બ્રિજ પહેલાંનું આ ચાલી રહ્યું છે કે જૂના પુલો છે તો એનું કેપેસિટી કેટલી છે અને આ બધું અમારે પહેલેથી જ ચાલુ, અમારી સરકાર પહેલેથી જ આના વિશે પગલાં લઈ રહી છે. પણ અનફોર્ચ્યુનેટલી આ પેલું એક પેલો ગંભીરા બ્રિજનું થઈ ગયું અને એના પછી આ થોડું વધારે વેગ પકડી લીધો, પણ એના માટે બધા કામો પહેલેથી જ ચાલુ હતા. અને એવું નથી કે આ બ્રિજ નાનો સમતો છે કે અભેસી કાકા કે સાંસદ કે એમના એમાંથી થઈ જાય, આ ઘણા મોટો એ છે, એના માટેની મંજૂરીઓને બધું ઘણું લેવાનું હોય છે, એટલે એ પ્રમાણે ધીમે ધીમે આવે. બાકી બે વર્ષ ઉપરથી જ આ આખો પ્રોસેસ ચાલુ છે રસ્તાનો, કારણ કે વાઇબ્રેશન થાય. હું તો આ જ રસ્તે જાઉં, મારા છોકરાઓ, મારે આ બાજુના બધા છોકરાઓ સ્કૂલે આ જાય, એટલે કંઈ આપણે આંખો બંધ કરીને ના બેઠા હોય. પણ આમાં કેવું છે કે આટલું મોટી સંખ્યાના એક પુલનું કામ ચાલુ છે, આ બીજો, પણ વરસાદ જ એ રીતનો છે કે વધારે ખાડા અને પાણી ભરાવાની સમસ્યા એમાં વધારે થઈ ગઈ છે.
Thank you madam. આપણે વાત સાંભળી પ્રમુખશ્રી અને ધારાસભ્ય, આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, જે સત્તા પર છે, વહીવટ કરતા છે એ લોકો અને સત્તા સાથે સંકળાયેલા છે. આપણે લોકોની રજૂઆતોમાં અભયસિંહ કાકા, જે સ્કૂલના બાળકો છે એ સવારે સ્કૂલના સમયમાં અહીંથી પગપાળા જાય અને અહીં સાધન રોકી દેવામાં આવે તો એ ગ્રામીણ વિસ્તારના આપણા આદિવાસી ભાઈઓ છે અને જે વિદ્યાર્થીઓ ભણે છે એને તો નાત જાતને સાથે કોઈ લેવા દેવા નથી હોતી, પરંતુ એ બાળકોના શૈક્ષણિક ભવિષ્યની પણ ચિંતા કરવામાં આવે અને જો બ્રિજ લગીન પણ જો વાહન જાય તો એમને બહુ મોટી સહુલત થઈ જાય. એ નાના બાળકો માસૂમ હોય છે અને માસૂમની અંદર ઉપર ભગવાન વસેલા હોય એમના હૃદયમાં, અને એમને તકલીફ પડે એટલે આપણે ઉપર આપણા પરમ કૃપાળુ પરમાત્મા છે તે પણ રાજી ના થાય. આ ભૂમિ ઉપર છે તે બધા આપણે જે પણ પ્રકારના મામલા સારા મામલા ઊભા થાય તો વળી સારી વાત છે. આજે કંઈ પરિસ્થિતિ સર્જાઈ છે એ એક ડિઝાસ્ટર છે અને એ પિસ્તાલીસ વર્ષ પહેલાંનો બ્રિજ હોય ને એની માટે અત્યારે આપણે કોકની પર આક્ષેપ કરીએ કે પ્રતિ આક્ષેપ કરીએ એ રાજકારણનો વિષય નહીં બનતો. ઘણા વખતે રાજકારણનો વિષય બનાવવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ જ્યારે પોપડા ઉખાડવાનો પ્રયાસ કરવામાં આવે તો ઘણી બધી વસ્તુઓ અંદરથી બહાર નીકળે અને એ વિષય અત્યારે નથી બનતો. એ બાબતની ચર્ચા અત્યારે આપણા આગેવાનોએ પણ કરી નથી અને આપણે એવું સમજીએ છીએ કે જે પરિસ્થિતિ અત્યારે સર્જાય છે તેમાંથી આપણે બહાર કેવી રીતે નીકળવું અને લોકોને મદદરૂપ મહત્તમ કઈ રીતે બની શકાય એના પ્રયાસ રૂપે જ્યારે નસવાડીના પણ બે લજગરી બે લજગરી છે સાહેબ. એક મને ફોન આવ્યો હતો અને વારંવાર ફોન આવ્યો હતો કે તમે અહીં આગેવાનોને રજૂઆત કરો તો ખાસ કહેજો કે બે બાળકો ભરીને, વિદ્યાર્થીઓ ભરીને બે લજગરી આવે છે, એમને પુલ વટવા દેવાતો નથી, મોડાસર ચોકડીથી બાળકો ચાલતા જાય. એમની વેદનાને પણ તમે ખાસ ધ્યાનમાં લઈ અને વ્યવસ્થિત એમને પણ પૂરતો એ મળે એ જરા દેખજો.
આ વાત કલેક્ટરશ્રીને અમે ધ્યાન પર મૂકીએ છીએ અને વાહનોને ત્યાં છેડા સુધી લઈ જવામાં આવે એવી રજૂઆત પણ અમે કરીએ છીએ. બાળકોની ચિંતા છે, અહીંયા બાળકો બધા બોડેલીમાં અભ્યાસ માટે આવે છે, એ લાગણી પણ છે, એટલે એ રજૂઆત અમે કલેક્ટરશ્રીને આપણે ધ્યાન દોરીએ છીએ.
Thank you Abhishek કાકા, લોકોની રજૂઆત ધ્યાને લઈ અને તમે એને ફોલોઅપ પણ આપી રહ્યા છો. આપણે મોડાસર ચોકડી પર ઊભા છીએ અને મોડાસર ચોકડી પરના જે કાર્યકર્તા છે, સુખ દુઃખના સાથી, જ્યારે પણ સંકટ સમય આવે ત્યારે આપણા હરિલાલભાઈ અહીંયા રસ્તાઓની બાબત હોય, ગમે તે બાબત હોય, અડધી રાતે પણ વરસતા વરસાદમાં પણ એ કાયમ ઊભા રહ્યા છે. આજે જ્યારે પડકાર આવ્યો છે ફરી એક વખતે, ત્યારે એ તેઓ ચોકડી પર જ હાજર છે ને તેઓ શું કહેવા માગે છે આપણે એમની સાથે પણ વાત. શું કહેશો?
આપણે ધારાસભ્ય સાહેબ શ્રીએ જે કીધું છે એ બરાબર જ છે અને તાલુકા પ્રમુખ શીતલ મેડમે જે કીધું એ બરાબર છે. હવે વસ્તુ એક છે કે મોડાસર સ્ટેન્ડ સુધી સ્કૂલોના છોકરો ઉતાર દે, સામે ફેક્ટરીએથી પુલ વટીને પેલી બાજુથી બસ મૂકી દે એટલે છોકરોને શાંતિ થઈ જાય ચાલવાની.
બરાબર
આજે અલીપુરા સુધી સ્કૂલ સુધી અહીંથી કંઈ ચાલતો જવાનો એ છોકરો, એટલે મોડાસર સ્કૂલ અને પેલે સામે ફેક્ટરી છે ત્યાંથી લઈ જાય, અહીંથી ઉતારવાનો હોય છોકરો.
બરાબર.
એવી સુવિધા કરો બસોની તો સારું એમ છોકરોને માટે.
આ હરિલાલભાઈ આપણે વાત સાંભળી. લોક પ્રશ્નોને અને લોકોની રજૂઆતોને વાચા આપવા અને એમની વેદનાને પારખવા, સમજવા ધારાસભ્ય જાતે અહીંયા સ્થળ પર આવ્યા છે અને તેઓ જાતે અહીં જોયું, લોકો સાથે ચર્ચા કરી, એ પણ અમે જોયું કે પરામર્શ કરીને લોકોની વેદના સમજી છે, પારખી છે કે ખરેખર એમને કયા પ્રકારની રજૂઆત કરવા માગે છે, શું તકલીફો છે, એનું પ્રત્યક્ષ કોઈ વાત કાર્યકર્તાએ સાંભળ કીધેલી સાંભળેલી નહીં પણ પોતે પણ પ્રત્યક્ષ સમજી શકે અને એ વેદનાને સમજી અને યોગ્ય ગંતવ્ય સ્થાન પર એ વાતને પહોંચાડીને મહત્તમ કેટલી મદદ થઈ શકે તે અંગેના પ્રયાસ રૂપે તેઓએ આ પ્રવાસ કર્યો. લગભગ સવારના અહીંયા એ આવેલા છે અને તેઓને હૈયે આ આપણા જે નાગરિકો છે તેનું હિત વસેલું છે એ વાત પણ એમણે આ બાબતથી પ્રતિપાદિત કરી છે.
અને આ
ફરી એક વાર તમને કે ગુજરાત ફર્સ્ટ પર જ્યારે પરમ દિવસે આખો અહેવાલ આવ્યો બે દિવસ પહેલાં, અને એ અડધા કલાકનો જે અહેવાલ આવ્યો સીધું ને સટ, અને વિવેક ભટ્ટ ચેનલ હેડ તેઓએ જ્યારે આખી વાતને સંજ્ઞાનમાં લીધી કે છોટાઉદેપુરના બ્રિજીસ અને સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર કઈ કયા હાલતમાં છે, એના ફાઉન્ડેશન ખુલ્લા થઈ ગયા છે, ટ્રીટમેન્ટ થતી નથી, બે રોકટોક રેતી ખનન એક માત્ર આ કારણભૂત પરિબળ છે.
ઓગણીસો બાસઠ.
વાત પણ બહાર આવી, નારાયણ રાઠવાએ જાતે એવું કહેવું પડ્યું કે રેતી લીધો સદંતર બંધ કરી દો. હજી સુધી એ બાબત પર કોઈનું ફોકસિંગ નથી. આ બ્રિજીસ બંધ કરવાની સાથે રેત ખનન પર પણ બંધ કરવા પર રોક લાગે તો જ આ આખી જે ડિઝાસ્ટર છે જે આપણે લોકોને ભોગવવું પડી રહ્યું છે, રેતીમાંથી જે રૂપિયા કલદાર બની રહ્યા છે તે આખો વર્ગ જુદો છે, અને જે ભોગ બની રહ્યા છે રેતી બે રોકટોક ખનનને લીધે તે આખો સામાન્ય ગરીબ નાનો અદનો ગામડાનો નાગરિક બની રહ્યો છે. આ તમામ સમસ્યાઓ ઓરસંગ નદીની અંદર બેરોકટોક ખનન રહી. શું કહેવા માંગો તમે?
કંઈ જ નહીં.
કંઈ કહેવું? ઓકે, આપણે આ વાત સાંભળી અને અભયસિંહ તડવી જાતે અહીં આવ્યા અને કાર્યકરો પણ અહીંયા ઊભેલા છે અને જોયું, એમણે તમામ પરિસ્થિતિઓનું મૂલ્યાંકન કર્યું, અભ્યાસ કર્યો અને અત્યારે કલેક્ટરને પણ રજૂઆત કરવા માટે તત્પર. Thank you.